નાવડી પડી છે, વચ્ચે પાણી પણ વધારે છે. નાવડી હાંકવા વાળો ભાઈ. તો મિત્રો, આ છે સાબરમતી નદી અને અહીંયા સાત નદીનો સંગમ થાય છે અને વૌઠા તરીકે જો અહીંયા મેરો ભરાય, આ ચકદો રહી ગયા. બ્રેક ડાન્સ લેવાય નહીં, હજુ લાગે ટાઈમ મળતો નહીં.
હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે જઈ રહ્યા છીએ આજે વૌઠા અને ગેસ પુરાવા ઊભા છીએ. ત્યાં ગેસ પણ પૂરાઈ જશે થોડી વારમાં, તો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે નીકળી જવાનું છે હવે અહીંથી ગેસ પુરાઈને બહાર.
તો મિત્રો, આપણે વૌઠા પહોંચી ગયા છીએ અને નદી પણ નજીક આવી ગયા. અહીંયા મેરો ભરાય છે. જો આ ચકદોર વાળા હજુ એક બ્રેક ડાન્સ તો લેવા જ આવે ને. અહીંયા ગુજરાતનો બીજા નંબરનો મોટા મોટો મેળો ભરાય છે વૌઠા આ સ્થળે ઉપર અને આ નદી નદી છે અને અહીંયા મેળો ભરાય છે. જો આ બ્રેક ડાન્સ તો હજુ પડી રહ્યું છે, લાગા લેવાનો ટાઈમ. તો મિત્રો, આ છે સાબરમતી નદી અને અહીંયા સાત નદીનો સંગમ થાય છે અને વૌઠા તરીકે અને વૌઠા ગામ છે. એ વૌઠા સાત નદીઓનો સંગમ થાય છે અને અહીંયા મોટા મોટો મેળો ભરાય છે આ સ્થળ ઉપર, નદી કિનારા ઉપર. અને જોઈ શકો છો આપ, અત્યારે અમે નદીના પટવા છે જ્યાં નદી,
બિસ્કિટ બિસ્કિટ લેતા હોય ને.
આ નદી આમથી એક આવે છે, આ સાબરમતી આવે છે અને અહીંયા સાત નદીનો સંગમ થાય છે.
દિવસ તો હજી જાય છે.
અને દેવ દિવાળી ઉપર અહીંયા ભવ્ય મેળો, લોક મેળો, પાંચ દિવસનો પૂનમના દિવસ મોટા મોટો મેળો ભરાય છે.
લાઈફ હોય તને ફોટા પાડો પાડીએ.
ગુજરાતનો બીજા નંબરનો મેળો. અને આ છે પાલ્લા જતો રોડ, લીંબાસી ધોળકા રોડ જાય છે. આ ચલોતર વિસ્તાર અહીંથી હદ ચાલુ થઈ જાય છે. અને આમ નદી છે સાબરમતી નદી, જોઈ શકો છો. અને અહીંયા આપણે ફૂલ હરાવવા આવ્યા હતા. ફૂલ હરાઈને હવે નીકળીએ. ફૂલ હરાવી દીધા છે, તો એમના આત્માને શાંતિ મળે. અને અમદાવાદથી આવતી સાબરમતી નદી છે. હવે નીકળીએ. નદી પટમાં જોરદાર લુક લાગી રહ્યો છે, જોરદાર લોકેશન છે.
નાવડી પડી છે, વચ્ચે પાણી પણ વધારે છે. નાવડી હાંકવા વાળો ભય નથી, નકર અંદર જાત. જોઈ શકો છો, આ નાવડી છે. આપણને તો ફાવા નહીં એટલે અહીંયા
તું બે જણ વિડીયો ઉતાર.
ના ભાઈ,
હા, લાલા આણે વિડીયો ઉતાર દે.
નદીમાં જાય રે જાય આમ તો તો પકડત કોણ,
બોધેલી.
બોધેલી છે ને એટલે.
બેજો.
બે જા. હવે પહેલાં પુલ બનાવ્યો હતો નરનો અને અત્યારે તૂટી ગયો, પાણી આવ્યું હતું ચોમાસામાં. ત્યારે નાવથી જવું પડે પેલી સાઈડ જવું હોય તો. પાણી થોડું છે પણ વધારે લાગે છે એટલે અહીંયા નાવ છે. નાવવાળો ભાઈ નથી એટલે નહીં જઈ શકતે. ચાલો આપણે હવે નીકળીએ. જે આપણે રિક્ષા પાર્કિંગ કરી છે ને ત્યાં મેળો ભરાય તેનો લુક બતાવીએ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આ છે વડ ને આ છે ટોકી વૌઠાની ને અહીંયા ફૂલ મોટો મેળો ભરાય છે દેવ દિવાળી પર. પાંચ દિવસનો ગુજરાતનો બીજા નંબરનો મોટા મોટા મેળો અહીંયા ભરાય છે. અને આ
જવા દે.
ચકદોર તો હજુ પડી રહ્યો ચકદોર.
એક કહેતો હતો ધંધો પૈસા.
હમ હાલે કાકા, પેલું ચકદોર ચમ પડ્યું? લેવાની હે આજે?
ના ભાઈ, શેઠિયા હજુ આયા નહીં મુંબઈ.
શેઠે મુંબઈ જતો રહે, ચકદોર લેવાય ના. જો અહીંયા મેળો ભરાય, આ ચકદોર રહી ગયો. બ્રેક ડાન્સ લેવાય નહીં આવે હજુ લાગે, ટાઈમ મળતો નહીં. અહીંયા મેળો મોટા મોટો ભરાઈ રહ્યા છે અને જોરદાર મેળો હોય છે. આ બ્રેક ડાન્સ અત્યારે જોવા મળે છે. વૌઠા નદી, સાત નદીનું સંગમની બાજુ અહીંયા મેળો ભરાય છે. બ્રેક ડાન્સ હજી ત્યાં જ પડી રહ્યો. શેઠે લેવા જ નહીં આવે. પેલા ભાઈને વાત કરી તો એ ભાઈ એવું કીધું.
વોર્ડ હારા રોપ્યા બધા.
અને અહીંયા ત્યાં મંદિર છે, મહાદેવનું મંદિર છે અને અહીંયા બરિયાદેવનું મંદિર છે.
બનાવી સ્ટોરી બનાવી સ્ટોરી મૂકી ને.
અને અહીંયા જો બ્રેક ડાન્સમાં એમને એમ પડી રહ્યો છે. અહીંયા ફરતે બધે મેળો ભરાય છે, મોટા મોટો મેળો. અને આ વડ છે અને અહીંયા ટોકી છે. ત્યારે બહુ ખુલ્લું લાગે છે, પણ જ્યારે મેળો ભરાય ત્યારે તો હજી જોરદાર લાગે છે. તો બ્રેક ડાન્સ એમને એમ પડી રહ્યો. અને હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે તો નીકળીએ ઘર બાજુ. તો ચાલો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ. તો હવે નદીથી આપણે મેળો ભરાય ત્યારે નીકળી.
તો મિત્રો, હવે વૌઠા અને વૌઠાનો ગેટ આપણે વટી રહ્યા છીએ અને અહીંયા બ્લોગ વિડીયો પણ પૂરો કરીએ છીએ. તમારો બ્લોગ વિડીયો પસંદ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.